નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ડીએ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડીએ ઇંગ્લિશ એકેડેમી, જે અમદાવાદ ભાવનગર હાઈવે ધંધુકા ખાતે આવેલી છે, જે પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત અંગ્રેજી માધ્યમ માટે કાર્યરત, જેમાં શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જે વિભાગ માટે જગ્યા છે મિત્રો. બાલમંદિર વિભાગ માટે પ્રી પ્રાઇમરી માટે એક જગ્યા છે મિત્રો. પૂર્વ પ્રાથમિક વિભાગ માટે ધોરણ 3થી 5 માટે ભાષા, ગણિત માટે ભાષા તેમજ ગણિત માટે એક એક જગ્યા છે મિત્રો. પીટીસી, બીએડ, બીએ, બીકોમ કરેલા ઉમેદવારો જે અરજી કરી શકશે મિત્રો. પ્રાથમિક વિભાગ માટે ધોરણ 6થી 8માં કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, જેમાં એમસીએ, બીસીએ, પીજીડીસીએ, સીસીસી કરેલા હોય, લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ પ્રાથમિક વિભાગ માટે ભાષા તેમજ ગણિત અને વિજ્ઞાન માટે એક જગ્યા છે, જેમાં B Ed, M Ed, BSc, MSc કરેલા હોય તેવા ઉમેદવારો. માધ્યમિક વિભાગ માટે ભાષા, ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટે એક એક જગ્યા છે, જેમાં BA, B Ed, MA, B Ed, BSc, B Ed, MSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે નામું આંકડાશાસ્ત્ર માટે એમકોમ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિક અર્થશાસ્ત્ર તેમજ વાણિજ્ય માટે એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. પટાવાળા માટે એક જગ્યા છે મિત્રો. 10 પાસ તેમજ 12 પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ એકાઉન્ટન્ટ, હિસાબનીશ, ક્લાર્ક માટેની જગ્યા છે, જેમાં સીએ, એમકોમ, બીકોમ પ્લસ ટેલીની જે લાયકાત આવડત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અનુભવી તેમજ યોગ્યતા ધરાવતા ઉમેદવારોને પ્રથમ અહીંયા પસંદગી અપાશે. તેમજ રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં અરજી ફોટા સાથે ઉપરના સરનામા પર મોકલવાની રહેશે. તેમજ રૂબરૂ સંપર્ક શાળા સમય દરમિયાન કરવું. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમે સરનામું નોંધી લેશો મિત્રો. ડીએ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડીએ ઇંગ્લિશ એકેડેમી, જે અમદાવાદ ભાવનગર હાઈવે ધંધુકા ખાતે આવેલી છે, ત્યાં તમારે ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સિંધુ સેવા સમિતિ સ્કૂલ, જે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત છે, જેમાં વિવિધ ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી વિભાગ માટે અહીંયા વિવિધ વિષયો માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો ઇંગ્લિશ એસએસ જે કોમર્સ માટે અહીંયા BA, MA, MCom, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ગુજરાતી ભાષા માટે બીએ, એમએ, બીએડ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ફિઝિકલ ટીચર્સ માટે, એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ટીચર્સ માટે, પીટી ટીચર્સ માટે બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Application invited by mail person within 6 day with the necessary document. તમારા તમામ ડોક્યુમેન્ટ સાથે 6 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો. સિંધુ સેવા સમિતિ સ્કૂલ, નિયર ઝૂલેલાલ સર્કલ, આનંદ મહલ રોડ, અડાજણ, સુરત ખાતે આવેલી આ શાળા છે મિત્રો. ઈમેલ એડ્રેસ તેમજ વધુ માહિતી માટે અહીંયા Whatsapp કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે વધુ માહિતી મેળવી શકો છો મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ઓપન ઇન્ટરવ્યૂની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય માટેની ભરતી જાહેરાત છે, જેમાં રિટાયર્ડ શિક્ષક, પ્રિન્સિપલ, કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ બીએ, બીએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ વિદ્યા, સંસ્કૃત જેવા વિષયો ભણાવી શકે તેવા શિક્ષક અને કોમ્પ્યુટરના જાણકાર હોય, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ 26/5/2024ને રવિવારના રોજ સવારે 9:30 કલાકે અરજી તથા અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂનું સ્થળ છે મિત્રો ચોકસી એચવી વિદ્યાવિહાર, જે હલદરવાસ ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, જે મહુવા ખાતે આવેલી છે, જે નેશનલ હાઈવે 51, મહુવા બાયપાસ રોડ, મહુવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ખાતે આવેલી આ શાળામાં વધારાના જે વર્ગોના કારણે મિત્રો સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, બાલ મંદિર માટે પ્રી પીટીસી, પીટીસી માટેની ભરતી જાહેરાત છે. પ્રાથમિક વિભાગ માટે ધોરણ 1થી 5 માટે પીટીસી, બીએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, ધોરણ 6થી 10 તથા 11, 12 આર્ટ્સ અને કોમર્સ જે ડે સ્કૂલ છે તેના માટે PTC, BA, MA, BSc, MSc તેમજ બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એડમિન વિભાગ માટે ક્લાર્કની જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ કે તેની સમકક્ષ ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ડ્રાઈવર, કંડક્ટર તેમજ આયા બહેનો માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે, જે પ્રાથમિક શિક્ષણ વિભાગ માટે. રસ ધરાવતા ઉમેદવારોએ વોટ્સઅપ, ઈમેલ કે રૂબરૂ પોતાની અરજી મોકલવાની રહેશે. તેમજ ઓપન ઇન્ટરવ્યૂ માટે તારીખ 24/5/2024ના રોજ સમય સવારે 8થી 12 કલાક દરમિયાન આવવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવા ખાતે આવેલી છે, જે નેશનલ હાઈવે 51, મહુવા બાયપાસ રોડ, મહુવા ખાતે આવેલી આ શાળા છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. મિત્રો, ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તેમાં તમારો બાયોડેટા તમે મોકલી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સાધના વિદ્યામંડળ સંચાલિત શ્રીમતી ઉ શા ભટ્ટ સાધના પ્રાથમિક શાળા, ભરૂચ, જે નોન ગ્રાન્ટેડ શાળા છે મિત્રો, તેમાં ધોરણ 1થી 8 માટે નીચેના શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, અંગ્રેજી વિષય માટે બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન માટે બીએ, બીએડ અથવા તો પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ધોરણ 9 અને 10, 12, 9થી 12 માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે કોમ્પ્યુટર શિક્ષક માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે સ્વહસ્તાક્ષરે લખેલી અરજી સાથે તારીખ 30/5/2024ના ગુરુવારના રોજ સમય સવારે 10થી 11 નીચેના સરનામે રૂબરૂ મળવાનું રહેશે. સરનામું મિત્રો નોંધી લેશો: આચાર્ય શ્રી સાધના પ્રાથમિક શાળા, પુરાણી માર્ગ, બરેલી ખો, ભરૂચ ખાતે આવેલી આ શાળા છે મિત્રો, જેના અંતર્ગત આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કોલેજમાં મિત્રો શ્રી M H Kadakia Institute of Management and Computer Studies, જે અંકલેશ્વર ખાતે આવેલી છે મિત્રો, તેમાં વિવિધ પ્રોફેસર માટેની જગ્યાઓ આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, Applications are invited for suitable candidates for teaching position in MBA program approved by AICTE, New Delhi, affiliated with GTU Ahmedabad, at Shri M H Kadakia Institute of Management and Computer Studies, જે અંકલેશ્વર ખાતે આવેલી છે મિત્રો, જેમાં ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આઠ જગ્યા છે. જેમાં સ્પેશિયલાઇઝેશનની વાત કરીએ મિત્રો, તો માર્કેટિંગ, ફિનાન્સ, હ્યુમન રિસોર્સિસ, જે production and operations management areas માટે આ ભરતી જાહેરાત છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટે qualification, experience as per AICTE norms, New Delhi અંતર્ગત રહેશે તેમજ જીટીયુ અંતર્ગત. તેમજ તમારા જે સંપૂર્ણ બાયોડેટા ડોક્યુમેન્ટ સાથે 15 દિવસમાં નીચેના એડ્રેસ પર તમારે મોકલવાનું રહેશે મિત્રો. The managing trustee, Shri Manilal Harilal Kadakia charitable trust, fifth floor, Ramakrishna chambers, BPC road, Alkapuri, Vadodara ખાતે આવેલી જે આ શાળા છે મિત્રો, તેના અંતર્ગત જે કોલેજ છે તેના અંતર્ગત તમારે તમારું જે બાયોડેટા છે તે તમારે મોકલવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો, જે આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની કોલેજમાં જે એમબીએ કોલેજ છે તેના અંતર્ગત વિવિધ પોઝિશન્સ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.